આમોદ નગરપાલિકાના ભંગારની હરાજી વિવાદમાં પાલિકાના વિપક્ષી સદસ્યએ મામલતદારને આવેદનપત્ર આપી આત્મવિલોપન કરવાની ચીમકી આપી. પોલીસની ધીમી ગતિની તપાસ બાબતે પાંચ દિવસની મુદત આપી ચાર જુલાઈએ આત્મવિલોપન એલાન. આમોદ નગરપાલિકાના ભંગારની હરાજીના મુદ્દે વિપક્ષે આક્રમક વલણ અપનાવી આજ રોજ આમોદ મામલતદારને આવેદનપત્ર આપી પાંચ દિવસમાં મામલતદાર કચેરી પાસે આવેલી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સામે ચાર જુલાઈના રોજ વિપક્ષી સદસ્યએ આત્મવિલોપન કરવાની ચીમકી આપી હતી. જેથી વહીવટી તંત્રમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. આમોદ નગરપાલિકા દ્વારા ભંગારના સામાનની હરાજી કરવામાં આવી હતી, જેમાં નગરપાલિકાના ભંગારની આવકમાંથી પાંચ પોઈન્ટ પચાસ લાખની આવક પ્રાપ્ત થઈ હતી, પરંતુ એજન્સી દ્વારા અગિયાર મે બે હજાર ત્રેવીસના રોજ ત્રણ પોઈન્ટ સાત લાખ જ ઓનલાઈન પાલિકાના ખાતામાં જમા કરાવ્યા હતા, જ્યારે બાકીની રકમ એ એમ લોકસાવાલા એજન્સીને તાત્કાલીન પાલિકા પ્રમુખ તેમજ કારોબારી અધ્યક્ષને રોકડા એક પોઈન્ટ પચાસ લાખ આપ્યા હોવાનો મુખ્ય અધિકારીને લેખિત ખુલાસો કર્યો હતો. પરંતુ પાલિકામાં હજુ સુધી દોઢ લાખ જમા નહીં થતા આમોદ નગરપાલિકાના વિપક્ષે પ્રાદેશિક નિયામક તેમજ વિજિલન્સ કમિશનને ફરિયાદ કરી હતી. જે બાદ આમોદ નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર હિતેશ અસારીએ ભ્રષ્ટાચારીઓ સામે આમોદ પોલીસ મથકે ફરિયાદ કરવાનો આદેશ કર્યો હતો. જેથી સેનેટરી ઇન્સ્પેક્ટર હિતેશ અસારી દ્વારા આમોદ પોલીસ મથકે ફરિયાદ પણ કરવામાં આવી હોવા છતાં પોલીસ ઉપર રાજકીય દબાણને કારણે ધીમી ગતિથી કામગીરી કરવામાં આવી રહી છે અને ભંગારના ભ્રષ્ટાચારો સામે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવતા આમોદ નગરપાલિકાના એકતા પેનલના અપક્ષ સદસ્ય મહેન્દ્ર દેસાઈ દ્વારા ભ્રષ્ટાચાર કરનાર સામે દિન પાંચમાં કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો ચાર જુલાઈના રોજ આમોદ મામલતદાર કચેરી પાસે આવેલી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે આત્મવિલોપન કરવાની ચીમકી આપતું આવેદનપત્ર પોતાના સાથી નગરસેવકો ઇરફાન રાણા, રોહિત માછી, શકીલ કાપડિયા તેમજ આગેવાનો સાથે મળી આમોદ મામલતદાર વિનોદ ચંદ્ર જરીવાલાને આપ્યું હતું. જેથી તંત્રમાં દોડધામ મચી જવા પામી હતી તેમજ પાલિકા શાસકોમાં હડકંપ મચી જવા પામ્યો છે. રિપોર્ટર મકસૂદ પટેલ, આમોદ.